અંબાજી ભાદરવી પૂનમના મેળામાં છેલ્લા તેર વર્ષથી ફિનોલેક્સ પાઇપ કંપની દ્વારા માય ભક્તો માટે સેવા કેમ્પ કાર્યરત કરવામાં આવે છે. જગવિખ્યાતમાં અંબાના ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પો લગાવી ભક્તોની સેવા કરવામાં આવે છે. ત્યારે પદયાત્રીઓની સેવામાં ફિનોલેક્સ પાઇપ કંપની પણ છેલ્લા તેર વર્ષથી દાંતા અને વડાલી ખાતે કેમ્પ લગાવી માય ભક્તોની સેવામાં દર વખતે જોડાય છે. આ બંને રૂટ પર લગાવવામાં આવતા સેવા કેમ્પ પર પચાસ પચાસ જેટલા માણસો સેવામાં જોડાય છે. ભાદરવી પૂનમના મેળામાં કંપની અધિકારીઓ, ડીલર, રિટેલર ખડે પગે સેવા આપે છે, જેમાં પ્રસાદ તરીકે પીપી બેગનું વિતરણ કરાઈ રહ્યું છે, જે વરસાદી વાતાવરણમાં માઈ ભક્તોનો જરૂરી સામાન પલળે નહીં તેની ચિંતા કંપની દ્વારા કરવામાં આવે છે. તેમજ બેગ ઘર વપરાશમાં પણ ખૂબ જ ઉપયોગી રહે છે. છેલ્લા તેર વર્ષથી સેવા કરતા ફિનોલેક્સ પાઇપના સેવા કેમ્પમાં પદયાત્રા કરી આવતા લાખો માઈ ભક્તો પણ સેવા લઈ કેમ્પ સંચાલકોની સેવાને બિરદાવી રહ્યા છે. બનાસકાંઠાના સેવા કેમ્પમાં ખાસ રાકેશભાઈ પટેલ, ગુજરાત સેલ્સ મેનેજરની દેખરેખમાં આ કેમ્પમાં તમામ પ્રકારની સેવામાં વિશેષ ધ્યાન આપવામાં આવે છે, જેમના સહયોગી તરીકે કંપની પ્રતિનિધિ નરેશ ગોયલ, વરુણ સથવારા તેમજ કંપનીના ડીલર અને રિટેલર પણ ઉત્સાહથી સેવા આપે છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફિનોલેક્સ પાઇપ કંપનીના સેવા કેમ્પના કાર્યને પણ દર વર્ષે વખાણવામાં આવે છે, સાથે જ સન્માનપત્ર આપી ભાવથી સન્માન કરવામાં પણ આવે છે. આ વિશે ફિનોલેક્સ પાઇપ કંપનીના સેલ્સ મેનેજર જોડે વાત કરતા કહ્યું, માતાજી અમને સેવા કરવાનો મોકો આપ્યો છે માટે સેવા કરીએ છીએ અને મા અંબાના આશીર્વાદ બની રહેશે તો આગળ પણ આ જ રીતે માઈ ભક્તોની સેવા કરીશું.
ફિનોલેક્સ પાઇપ દ્વારા જે છેલ્લા તેર વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તેમાં એક કેમ્પ અમારા વડાલી ખાતે અને એક કેમ્પ અમારો દાંતા ખાતે રાખવામાં આવે છે, જેમાં અમે પ્રસાદ તરીકે પીપી બેગનું વિતરણ કરીએ છીએ. તે બેગ વરસાદી વાતાવરણમાં શ્રદ્ધાળુઓનો ઉપયોગ થાય છે, તેમજ એમના ઘર વપરાશમાં પણ એ બેગનો ઉપયોગ થતો હોય છે. છેલ્લા તેર વર્ષથી અમે જે સતત સેવાનું કામ કરી રહ્યા છીએ એનો અમને અતિ આનંદ છે અને ભવિષ્યમાં પણ ફિનોલેક્સ પાઇપ દ્વારા આવી સેવા સતત કરતી રહેવામાં આવશે એવી અમને આશા છે અને હું બાંયધરી પણ આપીએ છીએ.